kisansangh એ જે રીતે પોતાનું આંદોલન શરૂ થતાં પહેલાં જ આટોપી લીધું છે, તેના કારણે ગામડાઓમાં જે ખેડૂત આગેવાનો છે તેમનામાં નારાજગી છે. એવી જ રીતે નિલેશ પટેલ નામના એક ખેડૂત આગેવાન છે, ઇન્ફ્લુએન્સર પણ છે, તેઓએ જે રીતે ચીમકી આપી છે કે આગામી દિવસોમાં જો ખેડૂતોની વાત નહીં માનવામાં આવે તો મોટું આંદોલન થશે અને લોકો અને ખાસ કરીને ખેડૂતો ગામડાઓમાં નારાજ છે. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. સ્વાગત છે તમારું અમારા સમાચારમાં. આવો સાંભળીએ કે નિલેશ પટેલે શું કહ્યું.
જય જવાન જય કિસાન. મિત્રો, આજે બે મુદ્દા ઉપર ખેડૂતો માટે વિસ્તારથી ચર્ચા કરવાની છે અને બંને મુદ્દા ખેડૂતોને ગંભીરતાથી લીધા જેવા છે. તો પેલો મુદ્દો છે કે ખેડૂતોને છેલ્લા દસ વર્ષથી જે મોંઘવારી બસો થી ત્રણસો ટકા વધી, એની સામે ખેડૂતોને પંદર થી વીસ ટકા જ ભાવ વધારો થયો છે ખેડૂતનો ખેત પેદાશનો. અને બીજો મુદ્દો છે, છેલ્લા બે મહિનાથી એમપીથી એક પાંચ સાત જણાની ટુકડી આવીને સક્રિય થઈ છે ને આપણે જ્યાં મજૂરો છે, આપણે જ્યાં ભાગમાં ચોથા ભાગે રાખે છે એને ઉશ્કેરવાના પ્રયત્ન કરે છે. એ વાત પણ આજે વિસ્તારથી કરવી છે. તો પેલો મુદ્દો આપણે લઈ કે જ્યારે ખેડૂતોને આપણે છેલ્લા દસ વર્ષની અંદર ખેડૂતની પેદાશનો ભાવ નવ વલે વધ્યો છે અને મોંઘવારી સામે હરણફાળ ભરે એવી રીતે વધતી જાય છે. તો ખેડૂતોને લેવાનું મોંઘું અને દેવાનું સસ્તું આ વર્ષોથી આપણે જોઈશી. અને જ્યારે ખેડૂતના ઘરમાં માલ આવે ત્યારે મિત્રો આયાત કરવામાં આવે છે અને ખેડૂતોના ઘરમાં માલ જ્યારે પૂરો થઈ જાય ત્યારે નિકાસની છૂટી કરવામાં આવે છે. આ ખેડૂત વિરોધી આ સરકારની નીતિ છે. આ નીતિ સામે આપણે કાલાવડ તાલુકાના રામદેવસિંહ જાડેજા અને પ્રવીણભાઈ પડારિયા આજ વર્ષોથી આ લડાઈ આની સામે લડે છે અને સક્રિય છે અને ખેડૂતોના હિતની વાત કાયમી માટે કરે છે. તો આ લોકોએ અત્યારે એક મુહિમ ચલાવી છે કે દરેક ગામની અંદર એક આવેદન પત્ર દેવામાં આવે, તાલુકો નજીક થતો હોય તો મામલતદાર શ્રીને આવેદન પત્ર આપે અને જિલ્લો નજીક થતો હોય તો કલેક્ટર શ્રીને આપે. એમાં કોઈને ક્યાંય કોઈ ભેગું થવાની જરૂર નથી. માત્ર ને માત્ર મારા જેવા બે પાંચ યુવાનો ગામમાંથી સો બસો પાંચસો ખેડૂતની સહી કરાવે એક કાગળિયામાં અને એક કાગળિયામાં પીડીએફ ફાઇલ પ્રવીણભાઈ પડારિયા પાસેથી અથવા રામદેવસિંહ જાડેજા પાસેથી એના બેના નંબર આપીશું, એની પાસે મગાવી લેવાનું, જોડી દેવાનું અને જેટલી સહી કોરા કાગળમાં કરાવી આવેદનપત્ર બે થી ત્રણ જણાને જઈને મામલતદારશ્રીને સહી સિક્કા કરાવી લેવાના, જેથી કરીને આપણી રજૂઆત સરકારશ્રીને વ્યવસ્થિત રીતે પહોંચે.
આવું દરેક ગામથી, દરેક ખેડૂતના ગામ છે, આપણે ગામે ગામથી આવું આવેદનપત્ર આપવાની ખાસ જરૂર છે, જેથી કરીને સરકારની આંખો ખુલે. આ કુંભકર્ણની નિંદ્રામાં હુતેલી સરકારને જગાડવા માટેના એક પ્રયત્ન છે અને આ પ્રયત્ન મેં કીધું એમ કાલાવડના રામદેવસિંહભાઈ જાડેજા અને પ્રવીણભાઈ પડારિયાએ આની આગેવાની લીધી છે. તો દરેક ખેડૂતોએ આને સહકાર આપવાની જરૂર છે અને ખાસ કરીને દરેક ખેડૂતોએ જાગવાની જરૂર છે. જાગવાની જરૂર એટલા માટે છે મિત્રો કે મેં કીધું એમ આપણો માલ જ્યારે ઘરમાં આવે ત્યારે આયાત ડ્યુટી ઘટાડી અને વિદેશથી માલ મગાવવામાં આવે છે અને જ્યારે આપણી પાસે માલ પૂરો થઈ જાય એટલે નિકાસ ડ્યુટી અને બહાર માલ મોકલવામાં આવે છે. નિકાસ ડ્યુટી નાબૂદ કરીને બહાર આપણો માલ મોકલે છે, જેથી કરીને વેપારીઓ કમાય છે, મોટા મોટા ઉદ્યોગપતિઓ કમાય છે અને ખેડૂતો કાયમી માટે ન્યાને ન્યા છે. છેલ્લા દસ વર્ષથી આપણે બધાય ભાવ જોઈશી. કપાસ હજારથી બારસો પંદરસો રૂપિયામાં બે હજાર ચૌદની અંદર પણ આપણે વેચતો છે, આજે પણ એ જ પરિસ્થિતિ છે. મગફળી આઠસો થી હજાર બારસો રૂપિયામાં આપણે તેદી પણ દસ વર્ષ પહેલા પણ વેચતા હતા, આજે પણ એ જ પરિસ્થિતિ છે. મિત્રો, ત્યારે ડીઝલના ભાવ પચાસ રૂપિયા હતા, આજે ડીઝલના ભાવ નેવું પંચાણું રૂપિયા છે. ત્યારે પેટ્રોલના ભાવ શું હતા, ખાતરની ઠેલીના ભાવ શું હતા, ગેસના બાટલાના ભાવ શું હતા? આપણે સામાન્ય ટ્રેક્ટર લેવા જતા હતો તો સાડા ત્રણ ચાર લાખમાં ટ્રેક્ટર આવતું, એ ટ્રેક્ટરને સાડા ત્રણથી ઓલા હાથથી સાડા સાત લાખ રૂપિયા દેવા પડે છે. કોઈ પણ ઓજાર લેવા જાઓ, સામાન્ય પંચિયું લેવા જાય તો તેથી પંદરથી સત્તર હજારમાં આવતું હતું, આજે એ જ પંચિયું પાંત્રીસ થી ચાલીસ હજારમાં બને છે. લારી પચાસ થી સાઠ હજારમાં બનતી હતી આજથી પંદર બાર પંદર વર્ષ પહેલા, આજે એ જ લારીના દોઢ લાખ પોણા બે લાખ રૂપિયા દેવા પડે છે. તો મિત્રો, તમામ વસ્તુના ચીજ વસ્તુના ભાવ વધ્યા, તો અમે ખેડૂતને ભાવ ત્યારે પણ આપણે ચારસો પાંચસોમાં ઘઉં વેચતા હતા, આજે પાંચસો થી છસો કદાચ આવે છે. પંદર થી વીસ ટકાથી વધારે વધારો નથી. એ તમામ મુદ્દા આ પ્રવીણભાઈ પડારિયાએ અને રામદેવસિંહ જાડેજાએ વિસ્તારથી એ પીડીએફમાં લખેલા છે અને એ આવેદન પત્ર આપણે સરકારશ્રીને પહોંચાડવાનું છે. તો દરેક ખેડૂતોએ જાગૃત થવાની જરૂર છે અને આ કામ દરેક ખેડૂતોએ પોતાની રીતે, કારણ કે આપણું કામ બીજા કોઈ નહીં કરી જાય, આપણે કામ આપણું પોતાનું આપણે જ કરવું પડશે, આપણું જ સંગઠન થવું પડશે અને આપણે જ આમાં આગળ વધવું જોઈએ. તો ત્યાં બેના નંબર લખી લેજો દરેક મિત્રો. રામદેવસિંહભાઈ જાડેજાના નંબર છે સન્નું છ ત્રેવીસ નેવું નવસો. ફરીથી બોલું છું, સન્નું છ ત્રેવીસ નેવું નવસો આ રામદેવસિંહભાઈ જાડેજાના નંબર છે, આ કાલાવડ તાલુકાના આ ભાઈ છે. અને બીજા છે પ્રવીણભાઈ પડારિયા, એ પણ કાલાવડ તાલુકાના જ છે. અઠ્ઠાણું સાત ચોરાણું છવ્વીસ આઠ સુડતાલીસ. ફરીથી બોલું છું, અઠ્ઠાણું સાત ચોરાણું છવ્વીસ આઠ સુડતાલીસ. આ બંનેનો સંપર્ક કરી અને પીડીએફ ફાઇલ મગાવી લેજો, જેથી કરીને એ પીડીએફ ફાઇલનું એક પતાકડું ચોંટાડી દેવાનું અને એક પતાકડું કોરા કાગળમાં, એ તમને બધી માહિતી આપશે પ્રવીણભાઈ પડારિયા, રામદેવસિંહભાઈ જાડેજા.
દરેક ખેડૂતના દરેક ગામથી એક એક આવેદન પત્ર પચાસ સાઠ સો પાંચસો જેટલી આપણાથી બને એટલી વધુમાં વધુ ખેડૂતોની સહયોગ કરી અને આવેદન પત્ર આપણે સરકારશ્રીમાં આપવાનું છે. નથી કોઈ મોટો કાંઈ ઓહાપો કરવાનો કે કોઈ કાંઈ એમાં આપણે ક્યાંય કોઈ માગણી કરવા જવાની નથી. આપણે સીધું બે થી ત્રણ જણાને જઈ અને મામલતદારશ્રીને કે કલેક્ટરશ્રીને આપી દેવાનું છે અને સહી સિક્કો કરાવી લેવાનો, જેથી કરીને આપણી રજૂઆત સરકારમાં યોગ્ય રીતે લીટીસરની માગણીને લાગણી થાય. અને બીજો મુદ્દો છે જે હમણાં મજૂરનું આપણે ખેડૂતો સામે મજૂરને આક્રોશ કરવા માટે એમપીથી એક ગેંગ સક્રિય થઈ છે. મેં કીધું મેં એને કેડે પાટલું પણ રહેતા નથી, પણ એટલું બધું ખેડૂતના વિરુદ્ધમાં ઝેર ભરે છે કે ચોથા ભાગે કોઈ રાખતા નહીં, ચોથા ભાગે રાખશું તમે નાયત બારા કાઢશું, ચોથા ભાગે રાખવા તો અમે એમપીની બોર્ડર ઉપર રહેવું, તમને અંદર આવવા નહીં દઈ. અરે અમે એમ કહીશું ભાઈ તમે એમપીની બોર્ડર રહ્યું ને બધા એમપી વાળાને ન્યા ન્યા રાખો, અમારે કોઈની જરૂર નથી. તમે ખેડૂતો સામે જે લડાઈ લડવા નીકળ્યા છો એ હકીકત લડાઈ ખેડૂતો સામે લડવાની નથી, સરકારશ્રી સામે લડવાની છે. હમણાં થોડી વાર પહેલા મેં કીધું એમ, આજ કપાસના ભાવ પંદરસો થી પંદરસો ને બદલે પચીસો હોય તો તમને બસો રૂપિયા ચોથા ભાગે વધારે આવે કે ન આવે? આજ મગફળીના ભાવ તમને હજાર ને બદલે બે હજાર બાવીસો હોય તો તમને બસો રૂપિયા વધારે આવે કે ન આવે? તમામ વસ્તુના, સીજ વસ્તુના ભાવ જે આપણે ખેત પેદાશ છે તમામના ભાવ જો વધારો હોય તો અમને પણ લાભ થાય, તમને પણ લાભ થાય. માટે સરકારશ્રી સામે તમે જે કાંઈ કરવાનું છે એ પગલાં લ્યો. ખેડૂતની સામે તમે આ દુહા ધોકાવાની વાત છે, દુહા ધોકાવામાંથી ધાન ન નીકળે. એટલે દરેક મજૂરને અને આગેવાનોને ખાસ વિચારવાની જરૂર છે. અને તમારે એવું બધા તમે આગેવાનના દીકરા હોય તો તમારી સરકાર પાસે માગણી કરો ને કે આને રોજગારી આપો, આને શિક્ષણ આપો, અને વ્યસન મુક્તિમાંથી બહાર કાઢો. દી હાથમાં એટલે તમારા બાપ નેવું ટકા તો ટલી થઈને પડ્યા હોય. તમારા પૈસા નથી વધતા એનું મુખ્ય કારણ આ છે કે વ્યસનમાંથી બહાર નીકળવું પડે એમ છે. અને છોકરાઓને શિક્ષણ આપવાના પ્રયત્ન કરો. ગામે ગામ સ્કૂલો છે અહીંયા, તેમાં તમારા છોકરાઓને ભણાવવાના એવી સલાહ નહીં આપો તમે. તમે તો માત્ર ને માત્ર માત્ર રાજકારણ કરવા માટે તમારે નાના મોટી કદાચ ચૂંટણી લડવી હશે, જેથી કરીને ગુજરાતમાં આવીને તમારે વાતાવરણને બગાડવા માટે આવ્યા છો. આ ચોથા ભાગે વર્ષો ત્યાં રાખે છે અને નો વધતું હોય તો શા માટે આવે વર્ષો વર્ષ? અને તમે એવું માનતા હોય કે અમે ચોથા ભાગે નહીં રાખીને અમે એમપી થી મજૂર નહીં આવે તો ગુજરાતના ખેડૂતની, સૌરાષ્ટ્રના ખેડૂતની ખેતી ભાંગી જાય, તો રામના નામ લ્યો. તમે છેલ્લા દસ વર્ષથી આવો છો, એની પહેલા અમે ખેતી કરતા હતા, આથી હારી કરતા હતા. એટલે એવું તમે ભૂલી જાઓ કે અમે આવશું ને આ લોકોની ખેતી થાય અને ન બોલવાના બોલે છે અમુક. આવા લોકોને ખાસ કરીને કહું છું કે તમારા જેવાથી કાંઈ ફેર નહીં પડે, આવો કે ન આવો. અહીંયા ગુજરાતમાં અમારે ખૂબ માણસો છે અને ઘણા, અને હું તો એમ કહું છું કદાચ વધારો દેવાનો થાય ને તો ગુજરાતના માણસોને આપો તમે, જે આપણા ને આપણા રાજ્યના છે, આપણા ને આપણા છે.
શા માટે એમપીના ભાગ્યને આપણે વધારો દેવો જોઈએ? જે આપણા સામે જાય છે, લડાઈ લડવા નીકળ્યા છે, જેનું ખાય છે એનું ખોદવા નીકળ્યા છે અને થૂક ઉડાડે છે ખોટી રીતે, ખેડૂતોને બદનામ કરે છે. તમારા હજારો માણસો ખેડૂતોના બૂસ મારીને વૈયા ગયા છે, એના વિશે બોલો ને, એની જવાબદારી કોણ લે? પછી પચાસ હજાર લાખ રૂપિયા ઉપાડ લઈને રફુ ચક્કર રાતોરાત થઈ જશે બિસ્તરા ભરીને, એની જવાબદારી લ્યો ને તમે કોઈ. એની જવાબદારી લેવા માટે તમારી પાસે કોઈ ટાઈમ નથી, તમે કોઈ એવી તમારી ક્ષમતા નથી. ખેડૂતોને સામે વિરોધ કરાવવા માટે તમે નીકળ્યા છો. ખેડૂતોને જે મજૂરને ખેડૂતોને ભાઈચારાનો છે, આજે પરિવારની જેમ ખેડૂતો રાખે છે એને. ખેડૂતોને ઘરે દૂધ આવે તો સાઈઝ દૂધ પણ એની વાડીએ પોતાડે છે, હાજા માંદા થઈ તો દવાખાનામાં સહકાર આપે છે. કયો ખેડૂતો કે મજૂરના પૈસા ખોટા કર્યા? એટલે ખૂબ ખેડૂતોએ જાગૃત થવાની જરૂર છે. એનું કોઈ ગામ નથી, એનું નામ નથી, એનું સરનામું નથી આપણે ગુજરાતની અંદર, છતાં પણ હજારોની સંખ્યામાં એ લોકોનું સંગઠન થઈ જાય છે. આપણે ગામ છે, નામ છે, સરનામા છે, છતાં પણ આપણે ખેડૂતનું સંગઠન કરવું હોય તો નથી થતું. આપણે બકરાની લીંડોળીની જેમ બધાય વેરાઈ ગયેલા છે અને બકરાના લીંડોળાના કોઈ દી સાણા ન થપાય, એના માટે રફો પોઈદરો જ હોય. એ ખેડૂતના દીકરાને બધાને ખબર પડતી હોય. એટલે સંગઠનની ખાસ જરૂર છે આપણે, અને મજૂરને ભાઈચારાથી જ રાખવાની જરૂર છે, કારણ કે મજૂર થકી આપણે ને આપણા થકી મજૂર છે, અરસપરસ બેયને જરૂર છે. પણ જો આપણા મોઢામાં આંગળી નાખતા હોય તો એવા મજૂરને આપણે જરૂરી નથી. અને ખેડૂતોની હારે જો અભદ્ર ભાષામાં વાત કરતા હોય તો આવા લોકોને શેઢો પણ સડવા ન દેવો જોઈએ. આજે આજે આ માગણી કરશે, કાલે બીજી પણ કરશે. તમારી માથે તમને દબાવવા માટે એ ન નાખવાના આરોપ પણ નાખશે, તમને બદનામ કરશે, તમારા ચારિત્ર ઉપર ડાઘ લગાડશે. જેથી કરીને આવા લોકોથી ખાસ ચેતવાની જરૂર છે. અને આપણે પણ એવું કૃત્ય કોઈને ન કરવું જોઈએ, જેથી કરીને આપણા ચારિત્ર ઉપર પણ ડાઘ લાગે, આપણા સંતાનો ઉપર ડાઘ લાગે, કે આપણા પરિવાર ઉપર કોઈ આંગળી સીધે એવું કાર્ય આપણે પણ ન કરવું જોઈએ. જેથી દરેક ખેડૂતો મિત્રોએ મારી ખૂબ અંગત તમને એક વિનંતી છે કે કોઈ મજૂરને ખોટી રીતે સંસેડવા નહીં, એને પરિવારની જેમ રાખવા અને પરિવારની જેમ જ આપણે રહેવું જોઈએ. કારણ કે એ આપણે વાડીએ કામ કરે છે, આપણા થકી આવ્યા હોય, આપણા ભરોસે આવ્યા હોય, એની ઉપર અન્યાય કે અત્યાચાર થાય એ પાપના ભાગીદાર આપણે બની. પરંતુ જો આવા લે ભાગું કોઈ તત્વો આવીને આપણા સામે કોઈને સગાવતા હોય, આપણી સામે જો એને કોઈને કરતા હોય, તો આને છોડવામાં પણ ન આવે. આ લોકો એ જેવા થાય એવું થવું પડે. કદાચ આપણા મોઢામાં આંગળી નાખીને આપણને બોલાવવા માંગતા હોય તો આવા લોકોને ખાસ કરીને કહું છું, તમે તમારા બિસ્તરા ભરીને તમે તમારે કાલે જતા હોય તો આજે વૈયા જાઓ. એમ ખેડૂતની ખેતી તમારા વગર ભાંગી નહીં જાય. એટલો બધો ખેડૂત નમાલો નથી.
કે તમારા વગર અમે ખેતી ન કરી હકી. આ ઠીક છે, બધાયનું હાલે છે, બધાયનું રડે છે, બાકી તો કુવામાં જ નથી તો હવેડામાં આવશે ક્યાંથી? ખેડૂત પાસે જ નથી આવે એમ તો તમને ભાગમાં વધારો હું આપી શકે ખેડૂત? એટલે આપણી લડાઈ સરકાર સામે લડવાની છે. ખોટા આવા લેભાગુ તત્વોની વાતમાં આવી તમે ખેડૂતોની સામે ખોટા આક્રોશમાં આવોમાં, જેથી કરીને બધાયનું જળવાઈ રહીએ. એટલે વધારે તો વિસ્તારથી વાત નથી કરતો, ઘણી બધી વાત કરી. એટલે દરેક ખેડૂતોએ ખૂબ જાગૃત થવાની જરૂર છે. પહેલા તો સંગઠન બનાવો. અને જે આ પ્રવીણભાઈ પડારિયા અને રામદેવસિંહભાઈ જાડેજાએ જે મુહિમ ચલાવી છે એ ગામે ગામથી આવેદનપત્ર તાલુકા પંચાયત ઓલો જિલ્લા તાલુકાના મામલતદારશ્રીને આપો, જિલ્લા કલેક્ટરશ્રીને આપો, જેથી કરીને આપણી વાત અને રજૂઆત સરકારશ્રીને ખબર પડે કે હકીકત ખેડૂતને આ જરૂરિયાત છે. ખેડૂત અત્યારે કાયમી ને કાયમી લાસાર બિસારો બનતો જાય છે. જગતનો તાત આ ત્રાહિમામ પોકારી રહ્યો છે. એક બાજુ બધી મોંઘવારી સામે લડાઈ લડવાની, બીજી બાજુ આ મજૂરની સામે લડાઈ લડવાની, અને ત્રીજી બાજુ સરકાર સામે લડાઈ લડવા જાય તો સરકાર, આપણે બોટાદની અંદર શું થયું જોયું છે બધાએ. હજી રાજુભાઈ કરપડા અને રામભાઈ પ્રવીણ રામ જેલમાં છે. અને હું મિત્રો બીજી જાત છેલ્લે છેલ્લે વાત કરતો, આજે હું હું પોતે સ્વયં આમ આદમીથી પ્રભાવિત સૌ, અને કાલે કદાચ આમ આદમીની સરકાર બને અને આજ ગોપાલભાઈ હોય, આજ પ્રવીણ રામ હોય, આજ રાજુભાઈ કરપડા હોય, આજ ઈસુદાનભાઈ ગઢવી હોય, જે કઈ એના નેતા મંડળ હોય, આજે જે વાતો કરે છે એ વાતો ઉપર એ ઊભા ન રહી શકે તો આમ આદમી પાર્ટીને પણ ઠોકર મારવાની તાકાત રાખવી જોઈએ. કોઈની કંઠી ખેડૂતના દીકરા કે જનતાએ બાંધવાની ન હોય. આ ભારતીય જનતા પાર્ટી વાળા પચામાં ડીઝલ જડતું હતું તેને મોંઘું લાગતું હતું, સાતસો રૂપિયા બાટલો જડતો તેને મોંઘો લાગતો હતો, ખાતરની ઠેલી સાડા સાતસો જડતી તેને મોંઘી લાગતી હતી. તમામ વસ્તુ આજે મિત્રો શું પરિસ્થિતિ છે? ડીઝલ નેવું રૂપિયા, પેટ્રોલ પંચાણું રૂપિયા, બાટલો હજાર રૂપિયા, ખાતરની ઠેલી સત્તરસો અઢારસો રૂપિયા. હવે મિત્રો મોંઘું નથી લાગતું એને. અને તેથી ખેડૂતના કપાસના ભાવ બારસો તેરસો મળતા હતા, તો આ નરેન્દ્રભાઈ મોદી આપણા શિરોમણી, આપણા વડાપ્રધાન એવા ભાષણ કરતા હતા કે ખેડૂતોને બારસો રૂપિયામાં કપાસ વેચાય છે, મારું હૃદય બરે છે. મિત્રો છેલ્લા બાર વર્ષથી સત્તા ઉપર બેઠા છે, આજે હું કપા વેચાય છે, ખેડૂતનું હું બરે કોઈને કહેવાય એમ નથી. એટલે આવા લોકોને જાકારો દેવો જોઈએ અને દરેકે ખેડૂતોએ જાગૃત થવાની જરૂર છે. કોઈ માસીના દીકરા નથી, સમાજના હોય કે ગમે એના હોય, એ પોતા પદ પ્રતિષ્ઠા અને પૈસા માટે તમારા માટે ચૂંટણી નથી લડતા, એ પોતા માટે ચૂંટણી લડે છે. સમાજના નામે લડશે, ધર્મના નામે લડશે, પરિવારના નામે લડશે, પણ તમારા માટે નથી. ખાતરના ભાવ વધે તો એક પણ ખેડૂતનો દીકરો કેમ બોલતો નથી? બધા એને ખેડૂતના દીકરા જ બેઠા છે. કપાસના ભાવ બારસો પંદરસો માં કપાવે છે, કેમ બોલતા નથી?
ડુંગળી ઢોલે ટીપાતી હોય તો કેમ બોલતા નથી? મિત્રો, એ તમારા માટે નથી, એ સત્તા માટે છે, સંપત્તિ માટે છે, તમારો ઉપયોગ કરશે. અને આપણે બસો ગ્રામ ભજીયા અને બે મોનથાના ઢેફલા હારું અડી કાઢીને જાય છે. ક્યારેય તમારા માટે જાતા શીખો, તમારા માટે સંગઠન બનાવતા શીખો, જેથી કરીને આવનારી પેઢી તમારી સુખી થાય. આજે ખેડૂતના દીકરાને કોઈને ખેતી નથી કરવી, ખેતી કરાવવા માંગતા નથી. શા માટે નથી માંગતા? કે આમાં કઈ વધતું નથી. સામાન્ય કરિયાણાની દુકાન આપતો તેને કરિયાણાની દુકાન આપવી છે, સામાન્ય નોકરી કરતો તેના છોકરાને એને નોકરી કરાવવી છે, રાજકારણ કરતો તેના છોકરાને એને રાજકારણ કરાવવું છે. પણ ખેડૂતના દીકરાને પોતાની બાપદાદાની જમીન છે છતાં પણ ખેતી નથી કરાવવી. કારણ કે મોંઘવારીમાં કાયમ મોંઘું લેવાનું, સસ્તું વેચવાનું. આ પરિસ્થિતિમાં ખેડૂત આજે જીવે છે. એટલે ખેડૂતનો દીકરો કોઈ પોતાના સંતાનને ખેતી કરાવવા માંગતો નથી. મિત્રો, દરેકે વિચારવાની જરૂર છે. આ જ પરિસ્થિતિ રહી તો ખેતી ભાંગી જવાની છે ને ખેતી આપણી પડતર રહે. એટલે દરેકે સંગઠન થવાની જરૂર કરવાની જરૂર છે, મજૂર સાથે પણ વ્યવહાર વ્યવસ્થિત વ્યવહાર કરવાની જરૂર છે. અને આ બંને મેં ખેડૂત આગેવાનોના નામ દીધા, એને ફોન કરી અને પીડીએફ ફાઇલ મગાવી અને દરેકે ખેડૂતે પોતાની રીતે પોતાનું કામ સમજીને, અને પોતાનું જ છે, એમાં કઈ પ્રવીણભાઈ પડારિયાને કે રામદેવસિંહભાઈ જાડેજાને બેને જ કઈ લેવા દેવા નથી. એ પણ ખેડૂત મારા જેવા તમારા જેવા. અને એનો નંબર ન લાગે તો મારો નંબર લઈ લ્યો, સન્નું ત્રણ સત્યાસી જીરો બોતેર બાવીસ, સન્નું ત્રણ સત્યાસી જીરો બોતેર બાવીસ, નિલેશભાઈ કાનજીભાઈ અકબરી, ગામ બાલાપર, તાલુકો જામકંડોરણા. મને ફોન કરજો, હું પણ પીડીએફ ફાઇલ તમને મોકલી દઈશ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. વાત હારી ને સાચી લાગે તો દરેક ખેડૂત સુધી પહોંચાડો, જેથી કરીને આપણો ખેડૂત જાગૃત થાય, મજૂર પણ જાગૃત થાય, જેથી કરીને બધા એનું જળવાઈ રહીએ. ખોટા આવા લેભાગુ તત્વો જે આવ્યા છે ખેડૂતના વિરોધમાં ઉશ્કેરણી કરે છે, એને વળતો જવાબ મળે. જય હિન્દ.
નિલેશ પટેલે ચીમકી પણ આપી કે તેઓ કોઈ પક્ષમાં નથી, પણ તેમને આમ આદમી પાર્ટી ગમે છે. હવે આમ આદમી પાર્ટી ગમતી હોય પણ જે તે પણ વાયદા પૂરા નહીં કરે તો તે તેને પણ ઠોકર મારી શકે છે. નિલેશ પટેલના આ વાતને તમે કેવી રીતે જુઓ છો અને ખાસ કરીને ખેડૂત આલમ શું વિચારે છે તેને લઈને જરૂરથી તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી યુટ્યુબ ચેનલ છે ગુજરાત પ્લસ, એને પણ તમે લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલાઇકન દબાવજો. તે સિવાય અમારી વેબસાઇટ છે ગુજરાત પ્લસ ડોટ ઇન, ત્યાં પણ તમે જઈને વધુ સમાચાર અપડેટ લઈ શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.